મોરબીના હળવદ તાલુકાના કૃષ્ણનગરમાં અવિરત વરસાદને પગલે ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન. ભારે વરસાદને કારણે ખેતરો વરસાદી પાણીથી તરબોળ થયા, જેના કારણે કપાસ, મગફળી, એરંડા, દાડમ, જામફળ સહિતનો પાક નિષ્ફળ ગયો છે. ખેડૂતોએ જણાવ્યું કે આ વિસ્તારમાં તમામ પાક દોઢથી બે ફૂટ સુધી પાણીમાં ગરકાવ થયા હતા.
પોપૈયા છે, એટલે પોપૈયા અને જામફળ અને લીંબુ તો હાવ ખેડવી જ નાખ્યા છે. જામફળમાં એક એક રોપામાં બબે મણ જેવા જામફળ થાય એવું હતું, જામફળ હાવ સુકાઈ ગયા અને ખેરવી નાખ્યા. ઓછામાં ઓછું મારે સાતથી આઠ લાખ રૂપિયાની નુકસાની છે. સાડા પાંચ વીઘાનો બાગાયતી બગીચો, એમાં ઓછામાં ઓછી સાડા પાંચથી છ લાખની નુકસાની છે.
ચોત્રીસ વીઘાનો મારો કપા હાવ બળી ગયો છે. જે સરકારને સહાય કરે એ અમને લાભ છે. હવે અમારે એમાં કંઈ આવે એવું નથી હાથમાં, બરાબર. હવે અમને થોડી ઘણી સહાય કરે તો સારું છે એમ. અત્યાર સુધીમાં તો હવે આમાં ગણતરી કરી તો બધું ખર્ચ કરી જ નાખ્યું.
દસ વીઘાનો કપાસ તો હાવ સુકાઈ ગયો પાણી ભરીને. એમાં અમે બેથી અઢી લાખ રૂપિયાનો અત્યારે ખર્ચો કરી નાખ્યો છે. બધો સરકારી લોન ઉપર પણ ખર્ચો કર્યો અને અમારે હવે કંઈ હાથમાં આવે એવું નથી દસ વીઘામાં તો. અને બીજો બધો એક કપાસ છે, એમાં ઘણી નુકસાની જાજી છે.
નુકસાની જાજી છે મારી, બરોબર. વીઘે અમે ઘણો ખર્ચો કર્યો છે એમાં, એટલે બા બાકી નથી રાખ્યો, સમજ્યા. એટલે વી આમાં પચીસ ત્રીસ મણ મારે કપા થાય બરોબર, એ ઠામકો થાય એવો હવે રહ્યો નથી હવે, બરોબર. એટલે આવી નુકસાની છે કે સરકાર અમને જે આપે માન્ય કર જે હોય.